Friends, welcome to Meaning in Gujarati channel. Item. Item શબ્દનો અર્થ વસ્તુ, ચીજ, બાબત, વાત, રકમ, વાનગી, ગણતરીમાં એક એક અલગ કે નોખી બાબત થાય છે. Item શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Each item has a serial number. એટલે કે દરેક વસ્તુનો એક સિરિયલ નંબર હોય છે. એક બીજું ઉદાહરણ જોઈએ. There was an interesting item in the newspaper today. અર્થાત છાપામાં આજે એક રસપ્રદ વાત આવી હતી. એક અન્ય ઉદાહરણ જોઈએ. Can I pay for each item separately? એટલે કે શું દરેક વસ્તુ માટે અલગથી ચૂકવણી કરી શકું? ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.